હોય અને એટલે કદાચ આ કાળકાનું નાકું મળે.
હા, એ બરાબર.
હાથ તો ભલે એકણ હોય, હાથમાંથી અગિયાર થયા હોય, તો ચોક હજી રસ્તો આગળ હેડશે ભાઈ.
હમ. હશે હશે, ચોક્કસ છે ના.
તે આટલે વાત પડી છે ભાઈ તમારી, અને આટલાથી આ મોણા એક એક તમારું ઓછું કરે છે, પણ આજથી તમારું મોણ કોઈ ભાગે નહીં.
હા, મારી. બરાબર.
હું આ તમે બેઠા હોય ને તમારી જ જવાબદારી લઉં ભાઈ.
હા, એ જે
બાકી દરેકને જુદી જુદી બાધાઓ બંધનમાં સી સી ને સી કોઈનું ભાઈ, કોઈ વીર બાપા જાય છે, કોઈ ગોગા મહારાજે જાય છે, કોઈ ચેહર જોડે જાય છે.
છે. સાચું છે અત્યારે તો. ઓહો.
હું કહું છું, અને વાત આજે બધા જોડે એક જ આવી છે, બીજી વાત આવતી નહીં લ્યા.
નહીં.
ચલો વિનુભાઈ, અત્યારે તો આટલું કહું છું અને મજા કહું છું ભાઈ.
હા, મારી એટલું.
આ બીજો દિવસ એ પછી તમારી વેળા વળી જાય, વેળા વળી જાય, એટલે આ વાત હું માતા પૂરી કરી.
હા, આપણે તો.
અને હજી કોઈ પૂછવું હોય તો પૂછી લે ભાઈ.
બોલો.
સાહેબ, અમારે બીબીનું પૂછવું છે.
હમ. પૂછો.
મમ્મી શું તકલીફ છે એવું છે?
કેનમાં બેબીનું કઈ છે.
હા.
તો આવું વેણ પડે.
ખરો.
બધા.
વધુ.
તે વિનુભાઈ હજી આ વેણ આ મેં કીધી દીધા.